જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી એ લોકસભા ચૂંટણીની જાહેરાતો થઈ ગઈ છે. સાથે જ બાય ઇલેક્શન એટલે કે પેટા વિધાનસભાની ચૂંટણીઓ માટેની પણ જાહેરાત થઈ ચૂકી છે. આજે ચૂંટણી પંચ દ્વારા એક મહત્વની પત્રકાર પરિષદ યોજવામાં આવી અને જાહેરાત થઈ, જેમાં સાત ફેઝમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થશે, જેમાં ત્રીજા ફેઝમાં ગુજરાતનો સમાવેશ કરવામાં આવ્યો છે. મોટી મોટી વાતો પર નજર કરીએ કે ચૂંટણી પંચે શું કહ્યું, કયા મતદારો, કેટલા મતદારો, કઈ પ્રકારની સુવિધા, કેવી આચાર સંહિતા અને ક્યાં ક્યારે થશે મતદાન અને કઈ પ્રકારની રહેશે ચૂંટણીની રૂપરેખા. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. દેશના ચૂંટણી પંચે આજે મહત્વની પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. પત્રકાર પરિષદમાં જે પ્રકારે કહેવામાં આવ્યું હતું અને અપેક્ષા હતી એ પ્રકારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની સાથે વિધાનસભાની ચૂંટણીઓ અને કેટલીક બાય ઇલેક્શન એટલે કે પેટા ચૂંટણીઓની પણ જાહેરાત થઈ છે, જેમાં ગુજરાતમાં પણ પેટા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. મોટી મોટી વાતો પર નજર કરીએ તો સત્તાણું કરોડ એટલે કે છન્નું પોઈન્ટ આઠ કરોડ જેટલા મતદારો નોંધાયેલા છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી આ દેશ એટલે કે ભારત છે. ભારતમાં છન્નું પોઈન્ટ આઠ કરોડ મતદારો મતદાન કરશે, જેમાંના ઓગણપચાસ પોઈન્ટ સાત કરોડ પુરુષો છે, સુડતાલીસ પોઈન્ટ એક કરોડ મહિલા મતદાર છે, એક પોઈન્ટ આઠ કરોડ એવા વોટર છે જે પ્રથમ વખત વોટ કરશે, જેઓ અઢાર વર્ષના થયા છે અને તેમના માટે આ પ્રથમ ચૂંટણી હશે, એટલે કે પ્રથમ વખત તેઓ મતદાન કરશે. અઢાર પોઈન્ટ ચાર લાખ ઉમેદવારો દિવ્યાંગ છે, ઓગણીસ પોઈન્ટ એક લાખ સર્વિસ ઇલેક્ટોરલ એટલે કે જેઓ સરકારી નોકરી કરી રહેલા છે તેવા ચૂંટણી દરમિયાન કામ કરતા સમયે મતદાન કરશે. ઓગણીસ પોઈન્ટ ચિમ્મોતેર કરોડ યુવાન મતદારો છે. યુવાનોનો આ દેશ છે તેવું કહી શકાય. વીસથી ઓગણત્રીસ વર્ષની ઉંમરના યુવાનો ઓગણીસ પોઈન્ટ ચિમ્મોતેર કરોડો છે. બ્યાસી લાખ મતદારો પંચ્યાસી વર્ષ કરતા વધારેની ઉંમરના છે. મહત્વની વાત કરીએ સો વર્ષથી ઉંમરના સિનિયર સિટીઝનો તો બ્યાસી લાખ છે જ, પરંતુ સો વર્ષ કરતા વધારે ઉંમર કે તેની આસપાસની ઉંમરના બે પોઈન્ટ અઢાર લાખ મતદારો ઉમેરાયા છે તેવું ચૂંટણી પંચે કહ્યું છે. જો વાત કરીએ તો બૂથ હશે સાડા દસ લાખ, દસ પોઈન્ટ પાંચ લાખ બૂથ હશે અને પંચાવન લાખ ઈવીએમ મશીનનો ઉપયોગ થશે, ચાર લાખ વાહનોનો ઉપયોગ થશે અને દોઢ કરોડ જેટલા અધિકારીઓ પોલિંગ માટે, સુરક્ષા માટે તૈનાત થશે. આમ કહી શકાય કે આ લોકસભા ચૂંટણી વિશ્વની સૌથી મોટી ચૂંટણીમાંની એક ચૂંટણી ભારત યોજશે. હવે વાત કરીએ તો ક્યારે ક્યાં ચૂંટણી થશે, તો બાય ઇલેક્શનની વાત કરીએ. બાય ઇલેક્શન બિહારમાં છે, ગુજરાતમાં છે, હરિયાણા, ઝારખંડ, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, તામિલનાડુ, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને ત્રિપુરામાં વિધાનસભાના બાય ઇલેક્શન પોલિંગ થવાના છે, એટલે કે મતદાન થવાનું છે. Loksabha election પર આવી જઈએ તો પાંચસો તેતાલીસ બેઠકો પર કુલ મતદાન થશે. ચારસો બાર જનરલ કેટેગરીના ઉમેદવાર લોકસભાની ચૂંટણી લડશે, ચોર્યાસી એસસી ઉમેદવારો ચૂંટણી ઝંપલાવશે અને સુડતાલીસ એસટી ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઝંપલાવશે, કારણ કે આ અનામત બેઠકો છે. સાત ફેઝમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે.
જે ફેઝમાં લોકસભાની ચૂંટણી યોજાય છે બાય ઇલેક્શન સાથે થશે, એટલે કે લોકસભાની સાથે સાથે વિધાનસભાના પેટા ચૂંટણીના મતદાન થશે. વાત કરીએ ફેઝ વનમાં, ફેઝ વન વીસ માર્ચે નોટિફિકેશન થશે, ઓગણીસ એપ્રિલે શુક્રવારે મતદાન થશે, ચાર જૂનના રોજ ગણતરી થશે સમગ્ર લોકસભાની ચૂંટણીના મતદાનની. રાજસ્થાન, તામિલનાડુ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, નોર્થ ઇસ્ટની એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો પર પ્રથમ ફેઝનું પહેલા તબક્કાનું મતદાન થશે. બીજા તબક્કામાં અઠ્યાવીસ માર્ચે નોટિફિકેશન આવશે, છવ્વીસ એપ્રિલે શુક્રવારના રોજ મતદાન થશે, ચાર જૂનના રોજ ગણતરી, નેવ્યાસી બેઠકો કુલ હશે. ફેઝ ટુમાં ફેઝ ત્રણમાં બાર એપ્રિલ નોટિફિકેશન થશે, સાત મેના રોજ મતદાન થશે, ચાર જૂનના રોજ મતની ગણતરી થશે. ચોરાણું બેઠકો પર ફેઝ ત્રણમાં મતદાન થશે, જેમાં ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો સામેલ છે. કહી શકાય કે ગુજરાતમાં એક જ ફેઝની અંદર મતદાન થશે, અન્ય રાજ્યોની જેમ બે ફેઝમાં મતદાન નહીં થાય. ગુજરાતના એક જ ફેઝમાં ઇલેક્શન થશે, પરંતુ સાથે સાથે વિજાપુર, ખંભાત, વાઘોડિયા, માણાવદર, પોરબંદર બાય ઇલેક્શન થશે, પેટા ચૂંટણી થશે. સત્તાવાર પ્રેસ નોટમાં વિસાવદરનું નામ જોવા નથી મળ્યું, પરંતુ કદાચ બની શકે કે સાથે સાથે જ ઇલેક્શન હશે, કારણ કે નિયમો અનુસાર એ જ પ્રકારે ચૂંટણી પંચને વર્તવાનું હોય છે. ફેઝ ચારની વાત કરીએ, તબક્કા ચારમાં અઢાર એપ્રિલના રોજ નોટિફિકેશન આવશે, તેર મેના રોજ મતદાન થશે, ચાર જૂનના રોજ મતની ગણતરી થશે. દસ રાજ્યોની ચૂંટણી, દસ રાજ્યોની અંદર લોકસભાની ચૂંટણી થશે અને કુલ છન્નું બેઠકો પરના મતદાનને તેર મેના રોજ ફેઝ ચારમાં લેવામાં આવશે. ફેઝ પાંચની વાત કરીએ તો છવ્વીસ એપ્રિલના રોજ નોટિફિકેશન થશે, વીસ મેના રોજ મતદાન થશે, ચાર જૂનના રોજ મતની ગણતરી કરવામાં આવશે. મતની ગણતરી તમામ જગ્યાએ ચાર જૂને સાથે જ થશે. તમામ તબક્કાના મતદાનની ઓગણપચાસ બેઠકો પર ફેઝ પાંચ તબક્કા પાંચનું મતદાન લેવામાં આવશે. ફેઝ છ ની અંદર કુલ સત્તાવન બેઠકો પરનું મતદાન લોકસભા માટે લેવામાં આવશે. ઓગણત્રીસ એપ્રિલના રોજ નોટિફિકેશન આવશે, પચીસ મેના રોજ મતદાન થશે, ચાર જૂનના રોજ મતોની ગણતરી કરવામાં આવશે, સાથે જ લોકસભાનું મતગણતરી થશે. યુપી, બિહાર, બંગાળ, ઓડિશા જેવા રાજ્યો ફેઝ છ માં પણ સામેલ હશે. ફેઝ સાતની વાત કરીએ તો સાત મેના રોજ નોટિફિકેશન છે, એક જૂનના રોજ બે હજાર ચોવીસના રોજ મતદાન થશે. એક જૂન બે હજાર ચોવીસ ફેઝ સાત સત્તાવન બેઠકો પર મતદાન લેવામાં આવશે, જેમાં પંજાબ, હરિયાણા, બંગાળ, બિહાર, ઓડિશા સામેલ હશે. પંજાબ, હરિયાણાના રાજ્યો સહિત તમામ જગ્યાના મતદાનો સાથે ફેઝ સાતનું મતદાન થતાં જ લોકસભાની ચૂંટણી પૂર્ણ થશે. મહત્વની વાત છે કે રાજ્યની અંદર પેટા ચૂંટણી પણ છે. ગુજરાતની છવ્વીસ લોકસભાની બેઠકો પર મતદાન લેવામાં આવશે, ત્યારે સાથે જ વિધાનસભાની ખાલી પડેલી બેઠકો ઉપર પણ મતદાન કરવામાં આવશે, જેમાં બેઠકો ખાલી એટલા માટે કરવામાં આવી છે કારણ કે ધારાસભ્યોએ રાજીનામા ધર્યા છે અને પક્ષ પલટા કર્યા છે. તો આ ચૂંટણીનું અપડેટ હતું. આ બુલેટિનને તમને કેવું લાગ્યું તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. હવે લોકસભાની ચૂંટણી આવી ગઈ છે. Navajivan News તમને પડદા પાછળની કહાની, રાજકીય હલચલો, ગતિવિધિના સતત અપડેટ આપશે, માટે સબસ્ક્રાઇબ કરી અમારી સાથે જોડાઈ જાઓ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.